તો આપણે પહેલા તો બધા એકવાર જોરથી જયઘોષ કરીએ, ભારત માતા કી જય, જવાન. આજે ખૂબ ઉત્સાહ અને ખૂબ ઉર્જા સાથે પધારેલા આપ સૌ ડુંગરપુર ગામના ઈટાળાથી આવેલા વડીલો, ચણાથાથી, પાતાપુરથી, વિજાપુરથી, પ્લાસવાથી, અલગ અલગ અનેક ગામમાંથી પધારેલા આપ સૌ વડીલો, આગેવાનો, બધાયનો હું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. સૌનું હું સ્વાગત કરું છું. આજે આપણી વચ્ચે ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના જુનાગઢ જિલ્લાના અધ્યક્ષ માનનીય હરેશભાઈ સાવલિયા, અમારા આમ આદમી પાર્ટીના શાનદાર યુવાન અને સંગઠનમાં જેઓ બહુ મોટું કામ કરી રહ્યા છે એવા સૌરાષ્ટ્ર આખાનું સંગઠન સંભાળતા રાજુભાઈ બોરખતરિયા સાહેબ, જેણે આપણને આ વિધાનસભાની ચૂંટણીમાં હૂંફ પૂરી પાડી, આપણને મદદ કરી, આપણા માટે દિવાલ બનીને જેમણે આ ડુંગરપુર જિલ્લા પંચાયતમાં કામ કર્યું એવા ખડિયાના સરપંચ શ્રી કાળાભાઈ ભાદરકા સાહેબ, આપણા જિલ્લા પંચાયતના તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય મનસુખભાઈ સાહેબ, અમારી સાથે પધારેલા ખાંભાગીરના આગેવાન ભાઈ શ્રી જયસુખભાઈ પાઘડાળ સાહેબ, આ સિવાય રાજશીભાઈ, અમારા ભૂપતભાઈ, ચોરવાડેથી મહેશભાઈ બલદાણિયા સાહેબ, અમારા જામકા બિલખા 2 સીટના તાલુકા પંચાયતના સભ્ય કૈલાસભાઈ સાવલિયા અને પધારેલા સૌ પ્રવીણભાઈ, અમારા મિરાજભાઈ ગજેરા બરડિયા. અને આ આખી ચૂંટણીની અંદર ચૂંટણી જ્યારે ચાલુ થઈ અને વાત ચૂંટણી પૂરતી નથી, 2020ની સાલમાં જ્યારે હું આમ આદમી પાર્ટીમાં જોડાયો ત્યારે ઘણા લોકોએ મજાક મસ્કરી કરી કે તમારાથી શું થાય, તમે નાના માણસો છો, તમે મજૂરી કરો છો, તમને કોઈ રાજકારણની ખબર નથી પડતી, તમને કોઈનો ટેકો નથી, આ અવડી મોટી પાર્ટી છે, અવડી મોટી સરકાર છે, તમને ખાઈ જશે, તમારા જેવાનું કાંઈ ન આવે, છાનામાના ધંધે વળગો. આવી ટીકા ટિપ્પણી, આવા મેણા ટોણા 2020માં હું જ્યારે નવો નવો આમ આદમી પાર્ટીમાં આવ્યો ત્યારે મેં સાંભળ્યા હતા. એટલે એક તો આપણી ઉંમર બહુ નાની હોય, ઉપરથી આપણે ગરીબ પરિવારના હોઈએ, ઉપરથી આપણને કાંઈ રાજકારણમાં કોઈ ટેકો ન હોય અને આપણે રાજકારણમાં જઈએ એટલે મેણા ટોણા, આપણને અપમાનિત કરવા, તારાથી કાંઈ નહીં થાય, તારી પાર્ટી હારી જાહે, તારો ઉમેદવાર હારી જશે, હાલ તું ફલાણા ભાઈ ભેગો પૈસા અપાવી દઉં, આવી રીતનું આપણે હારે વર્તન કરે.
એટલે રાજકારણનું કામ કરવું એ અઘરું તો છે જ, પણ એમાંય હાવ નવી પાર્ટીમાં જવું, ગરીબ ઘરમાંથી હોય અને રાજકારણમાં જવું, એ તો બહુ અઘરી વાત છે. પણ એટલું અઘરું હોવા છતાંય આપણા ગામના યુવાનો ભાવેશભાઈ બાંભણિયા, સદામભાઈ સીડા, મયુદ્દીનભાઈ, અમીનભાઈ, અરમાનભાઈ, અકીબભાઈ, રફીકભાઈ, ઇરફાનભાઈ અને જેટલા આગેવાનો છે એ બધાને હું લાખ લાખ શુભેચ્છાઓ આપું છું, આભાર એમનો વ્યક્ત કરું છું દોસ્તો, કે ભાવેશભાઈના નેતૃત્વમાં આ યુવાનોની ટીમે બહુ મોટું કામ કર્યું છે. કેમ કે રાજકારણમાં તો પેધી ગયેલા માણસો છે, એટલા બધા વર્ષોથી રાજકારણમાં છે કે એ એમ સમજે છે કે રાજકારણ કરવું એ માત્ર અમારો હક છે, હવે તમારે આમાં આવવાનું નહીં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન બનાવ્યું અને કેટલી સરસ વ્યવસ્થા એમાં થઈ. જેમ મનસુખભાઈએ કીધું કે વડાપ્રધાને એક મત આપી શકે અને ડુંગરપુર ગામમાં મજૂરી કરતો માણા એક મત આપી શકે, તો વડાપ્રધાનની બરાબરમાં ગરીબ માણસને મૂકવાનું કામ ભારતના સંવિધાનના માધ્યમથી બાબા સાહેબ આંબેડકરે કર્યું. પણ દોસ્તો, જે નેતાઓ આવ્યા એને મનમાં એવું ભૂસું ભરાઈ ગયું કે ભલે એક મત તો વડાપ્રધાન આપે ને એક મત ગરીબ આપે, પણ વડાપ્રધાન તો કોઈક રૂપિયાવાળો જ બની કે ગરીબથી કાંઈ નહીં થાય, એવી માન્યતા હતી. આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં મારા જેવો એક ગામડાનો ગરીબ પરિવારનો જુવાનીઓ ચૂંટણીમાં ઉમેદવાર થઈને ઊભો રહી ગયો અને સંકલ્પ કર્યો કે જે ધારી હશે ઉપરવાળા એ થાહે, પણ હવે પાછું પગલું ભરવાનું થતું નથી, જે હોય તે ભલે હોય. અને અમે નીકળી ગયા, ગામડે ગામડે ગયા, અનેક યુવાનો, વડીલો, આગેવાનો, સમાજના નેતાઓ બધાએ મદદ કરી, બધાએ આગળ આવ્યા, બધાએ જોયું. અને તમે જુઓ કે એક તરફ આખી સત્તા, એક તરફ આપણા જેવા નાના ગરીબ માણસો, અંતે વિજય કોનો થયો? કયો મને, કોનો વિજય થયો? એક બાજુ સત્તા, એક બાજુ જનતા. સત્તા કોઈ દિવસ મજબૂત ન હોઈ શકે, સત્તા બળવાન ન હોઈ શકે. બળ હંમેશા જનતાની અંદર હોય છે. જનતાની તાકાત છે એ મોટી તાકાત છે દોસ્તો. પણ આપણે આપણી તાકાત ભૂલી જઈએ તો, આપણને જ આપણી અંદર કેવડી મોટી શક્તિ છે એ ભૂલાઈ જાય તો નબળો માણા પણ આપણી ઉપર ચડી બેસે. બાબા સાહેબે સંવિધાનના માધ્યમથી આપણી અંદર બહુ મોટી તાકાત મૂકી છે કે તમે ધારો એની સરકાર બને, તમે ધારો એ ધારાસભ્ય બને, તમે ધારો એ ઘર ભેગો થાય. એ તાકાત મજૂરી કરતા એક ગરીબ માણસના હાથમાં સંવિધાને મૂકેલી છે. પણ આપણે આપણી તાકાત ભૂલી જઈએ તો તો ગમે એવો નબળો માણસ, માથાભારે માણસ, બદમાશ માણસ આપણો નેતા બની જાય અને પછી આપણે એની પાછળ પાછળ કાયમ ભાઈ સાહેબ બાપા કરવાનું, હાથ જોડવાના, જાણે કે ભીખ માંગતા હોય એવી રીતે કરવું પડે. પણ આ ચૂંટણીની અંદર વિસાવદર વિધાનસભાના લોકોએ, જેમાં ડુંગરપુર, બિલખા, વડાલ, ભેસાણ, વિસાવદર, હજારો લોકોએ આખા ગુજરાતને એક સંદેશ આપવાનું કામ કર્યું છે. અને સંદેશ એવો છે કે સત્તાની તાકાત મોટી તાકાત નથી, આમ જનતાની તાકાત સૌથી મોટી તાકાત છે. અને જ્યારે જ્યારે આમ જનતાને કોઈ લલકારશે, આ ભાજપવાળા ચૂંટણી આવે, ધ્યાનથી સાંભળજો મારી વાત, કે એ ભાજપવાળા આપણને શું સમજે છે? છોકરાઓ, એ ભાજપવાળા આપણને શું સમજે છે? ભાઈ ગરીબ છીએ, કાંઈ વાંધો નહીં, અમારું ઘર કાચું છે, કાંઈ વાંધો નહીં, અમારા ઘરમાં ખાવા પીવા પહેરવા ઓઢવાની વસ્તુ ઓછી છે, કાંઈ વાંધો નહીં, પણ તમે અમને શું સમજો છો કે દરેક ચૂંટણીમાં દારૂ અને રૂપિયા લઈને અમને વેચાતા લેવા નીકળ્યા છે? એ લોકો આપણને શું સમજે છે? દરેક ચૂંટણીમાં ભાજપના માણસો દારૂ વેચે, પૈસા વેચે. આપણે નક્કી કરવાનું છે કે આપણને સમજે છે હું કેમ ઈ દારૂ લઈને રૂપિયા વાળાના ઘરે નથી જતા, આપણા ઘરે જ કેમ આવે છે? એનો અર્થ એવો થયો કે આપણને હું સમજે છે કે આ બે પેક મારી જાય મત દઈ દેશે એમ. દોસ્તો, હું યુવાનોને વિનંતી કરું છું કે સંવિધાનથી તાકાત તો મળી છે આપણને, પણ આપણે જ આપણી તાકાત ભૂલી જાશું તો કોઈ ક્યારેય આપણો ઉદ્ધાર થવાનો નથી. નેતા બદલાશે, પાર્ટી બદલાશે, સરકાર બદલાશે, મંત્રી બદલાશે, પણ આપણી પરિસ્થિતિ ક્યારેય નહીં બદલાય જો આપણે જાગૃત નહીં બનીએ તો. પરિસ્થિતિ બદલવી હોય તો નેતા બદલવાની જરૂર નથી. પરિસ્થિતિ બદલવા માટે આપણા વિચાર બદલવા પડશે, આપણી આંખ ખોલવી પડશે અને આપણી આંખની સામે જ્યાં ખોટું થતું હોય ત્યાં ખોખારો ખાઈને બોલવું પડશે કે ભાઈ આ ખોટું છે, હું ભલે ગરીબ હોઉં પણ ખોટું ખોટું છે. એ બોલતા આપણે શીખવું પડશે દોસ્તો. આ બધા યુવાનોને તો હું વારંવાર રિક્વેસ્ટ કરીશ કે હાલો હવે બધા આપણે ભેગા મળીને એક ક્રાંતિની શરૂઆત કરીએ. તમે જુઓ કે જે માણસ મજૂરી કરે છે એની ત્રીજી પેઢી મજૂરી કરે છે. મારી વાત સાચી છે કે ખોટી છે? ત્રણ ત્રણ પેઢીઓ સુધી આપણી દરિદ્રતા ન ગઈ. આપણે મહેનત કરવામાં હું બાકી રાખ્યું? અહીં બેઠેલા કોઈ માણસે કામ ચોરી નહીં કરી હોય જીવનમાં. સવારે જાગીને, વહેલા જાગીને ટિફિન બનાવે બેન્યું, છોકરા બોકરાને ખવડાવે અને ઘરમાં હોય એટલા માણા ટેમ્પામાં ભરાઈને બગસરા સુધી મજૂરી કરવા વયા જાય છે.
મહેનત કરવામાં એક વસ્તુની પાછી પાની નથી કરી. આપણી બહેન્યું, આપણી માયું, આપણા ભાભલા, આપણા દીકરા ઘરમાં હોય એટલા માણસો સવારથી સાંજ સુધી મજૂરી કરે. કાળા ધોમ તડકાની મજૂરી, વરસાદમાં મજૂરી, ટાઈટમાં મજૂરી, રાતે મજૂરી, દિવસે મજૂરી, વાર તહેવાર હોય તોય મજૂરી. ત્રણ ત્રણ પેઢીથી મજૂરી કરીએ છીએ તો નળિયું કેમ નથી બદલાતું? આ વાત આપણા દિલને હલાવી નાખવી જોઈએ, આપણા મનને આમ જગાડી દેવી જોઈએ કે ત્રણ પેઢીથી મજૂરી કરીએ છીએ કેમ નળિયા નથી બદલાતા? કેમ કે નેતા ચૂંટણી ટાણે આવે છે અને એમ સમજે છે કે આને પીવડાવી દો, 500 આપી દો એટલે મત આપી દે. દોસ્તો, આપણે બધાએ જાગૃત બનવાનું છે. નેતા છેતરવા આવશે, પણ ચૂંટણી પછી તમે મને જવાબ આપો કે ચૂંટણી પૂરી થાય એનો મહિનો ન થયો હોય એ પહેલા તમે કેટલા ધારાસભ્ય ડુંગરપુરમાં જોયા છે? ડુંગરપુર વાળા હોય એ જ કહેજો, જોયા કોઈ દી ધારાસભ્યને? જોયા આપણા ગામમાં જ ન જોયા હોય, પણ પડખેથી ન જોયા હોય. તમારા મતથી જે માણસ ધારાસભ્ય બને એ માણસને તમે નજીકથી જોઈ નથી શકતા. વાત સાચી કે ખોટી? કામ કરે, કામ ન કરે, સારું થાય મોડું થાય એ તો પછીનો મુદ્દો છે. આ લાગે છે કેવો, આ બોલે છે કેવું, આનો વાણી વ્યવહાર કેવો છે, આવરો જાવરો કેવો છે, ખાનપાન શું છે, એ જાણવા નથી મળતું દોસ્તો. પણ જેમ તમે છો એમ હું છું. તમને એમ લાગે કે અમે ગરીબ પરિવારમાંથી છીએ, પણ હું તમારી જેમ એક નાના ગરીબ પરિવારમાંથી આવતો છોકરો છું. અમે હિંમત કરી, પગલું ભર્યું અને પાછું પગલું નહીં ભરવાનો સંકલ્પ કર્યો ને ત્યારે આજે તમારા બધાના પ્રેમના કારણે મારું આખા ગુજરાતમાં માન સન્માન વધ્યું દોસ્તો. તો તમે તમારી તાકાતને ઓછી ન સમજો. આપણે લાચાર છીએ એવું ક્યારેય નહીં માનવાનું. આપણી પાસે જે શક્તિ છે ને એ ભલ ભલાને નમાવી દે એવી શક્તિઓ આપણી પાસે પડેલી દોસ્તો. અને તમે જુઓ કે અહીંયા 50-50 વર્ષના વડીલો બેઠા છે, 60-60 વર્ષ વાળા બેઠા છે. કોઈ દી જોઈ છે આવી ચૂંટણી? હોય એવું કહેજો, કોઈ દી જોઈ છે બેન્યું? ચૂંટણી આવે તો જ્ઞાતિના નેતાઓ આવે, એ તો બધું જોયું હતું આપણે કે આ વાંધો નહીં ભાઈ, આપણી જ્ઞાતિના આગેવાન આવ્યા છે, ઓલી પાર્ટીમાંથી આવ્યા, નામાંથી આવ્યા, ક્યાંક ક્યાંક દારૂ વેચે, ક્યાંક ક્યાંક પૈસા વેચે, ક્યાંક ક્યાંક કુકર આપે, ક્યાંક ક્યાંક લુગડા આપે, ક્યાંક ક્યાંક જમવાનું આપે, ભજીયા આપે, એ બધું જોયું હતું. પણ આ ચૂંટણીમાં જિંદગીમાં ન જોયું હોય ને એવું એવું આવ્યું.
અટક પ્રમાણે નેતા આવતા હતા, જ્ઞાતિ નહીં, અટક વાઇઝ. તમે કયા અટકના મત અહીં વધુ? કે ઇટાલિયા, એટલે તરત ભાજપમાંથી એક ઇટાલિયન નેતા આવે કે તમારે અમારું જોવાનું છે, પણ તમારું નહીં, અમારું જોવાનું છે. અમરેલીથી આવે ડુંગરપુરમાં આવીને એમ કે અમારું જોજો. હવે ચૂંટણી ડુંગરપુરમાં, જોવાનું અમરેલી વાળાનું, એને કહેતાય શરમ ન આવી. હું સાચું બોલું છું ખોટું? રાજકોટથી, વંથલીથી, કેશોદથી કિરીટના ગુંડાઓએ આમ જો જે કાંઈ દાંત વાળવાની કોશિશ કરી છે એની વાત જ જવા દો. એટલા ગુંડા આવ્યા અહીંયા. તમે ચૂંટણી લડતા હતા કે યુદ્ધ લડતા હતા? કેટલા ગુંડાઓ આવ્યા, બે ફાર્મ ગુંડાઓ, અને ગુંડાઓથી ધરાણા નહીં તો પોલીસને જવાબદારી હોંપી. વિજાપુરથી આપણા આગેવાનને ઉચકી ગયા મતદાનના દિવસે કે તમારી નોટિસ છે. કાં હોય ખુલ્લે આમ દારૂ વેચવા વાળાને તો કોઈ દી નોટિસ ન આવી. આમ આદમી પાર્ટીમાંથી બૂથમાં બેઠો તો નોટિસ કેમ આવી? અમે નથી જાણતા. પણ દોસ્તો, હું તમને એવી વિનંતી કરું છું કે આપણે આપણો આત્મા જગાડવો પડશે, આપણે આપણા મનને ઢંઢોળવું પડશે કે આપણી નજર સામે આટલું ખોટું થઈ રહ્યું છે અને કેમ આપણે સહન કરી લઈએ છીએ, કેમ આપણને કાંઈ ફરક નથી પડતો, કેમ આપણે બધું મૂંગા મૂંગા ટગર ટગર જોયા કરીએ છીએ. ક્યારેક તો મનમાં ઝટકો લાગવો જોઈએ ને કે એ ભાઈ આમ ન હોય આમ. ક્યારેક તો આપણા મનમાંથી એવો શબ્દ નહીં નીકળવો જોઈએ. તમે વિચારો, પોલીસ સ્ટેશનોમાં જાઓ તો એફઆઈઆર ન લે, એ બુટલેગરની વિરુદ્ધમાં ફરિયાદ કરો તો નહીં લખે. આપણી દીકરીને કોઈક લફંગા હેરાન કરતા હોય ફરિયાદ લખાવા જાવ તો નહીં લખે. દૂધની અંદર કેમિકલ ભેળવીને વેચતા હશે માફિયાઓ તો ફરિયાદ નહીં લખે. તમે ક્યારેય પણ ફરિયાદ કરવા જાશો તો પોલીસ તમારી ફરિયાદ નહીં લખે, પણ તમારી વિરુદ્ધમાં હામી ફરિયાદ તરત લખી નાખશે કે હું કામ ફરિયાદ કરી એ વાતની ફરિયાદ થાય છે કે નથી થતું? છતાંય લોકોનો આત્મા નથી જાગતો. કોઈ પોતાના મનને પૂછતું નથી કે આ ખોટું થઈ રહ્યું છે. એક લાચાર માણસે એફઆઈઆર લખાવવા માટે ધરણા કરવા પડે, રેલી કરવી પડે, આખી નાત ભેગી કરવી પડે કે મારી આખી નાત આવો તો કાંઈ કાંઈ એફઆઈઆર લખશે. આ કઈ પરિસ્થિતિ છે? આ કઈ વ્યાજબી વાત છે કે એક માણસ સાથે અન્યાય થાય ને એફઆઈઆર લખાવવા આખી નાતને આવવું પડે? તો એનાથી મોટી શરમજનક અને દુર્ભાગ્યની વાત બીજી કોઈ હોય ન શકે. આપણે આપણા આત્માને જગાડવો પડશે. તમે મેં પહેલી વાર કીધું એમ કે ત્રણ ત્રણ પેઢીથી મજૂરી કરીએ છીએ. હવે તો કાંઈક આપણો હક હોય કે નહીં કે આપણો છોકરો તલાટી બને, કોઈક ડોક્ટર બને, કોઈક ક્રિકેટર બને, કોઈક કલાકાર બને, કોઈક ચિત્રકાર બને, કોઈક પત્રકાર બને, કેમ ન બને? ત્રણ ત્રણ પેઢી સુધી મજૂરી જ કરશો ટિફિન લઈ જઈ. પણ રસ્તો આપણે પોતે આપણો આત્મા જગાડીને ખોલવાનો છે. આપણો આત્મા નહીં જાગે ત્યાં સુધી આ છોકરાના હાથમાં મજૂરીના તગારો ને પાવડા જશે. એના હાથમાં હારી પેન, હારું ટેબલ, હારી ખુરશી ને હામું એસી અપાવવું હશે તો મનને ઢંઢોળવું પડશે કે અમે શું કરીએ છીએ ચૂંટણીઓમાં, કેવી રીતે કરીએ છીએ. આ એક ચૂંટણીથી નહીં પતે. અને આ ચૂંટણીમાં તો સ્વાભાવિક છે બધાને મજા આવી.
પણ હજારો લોકોનો આત્મા જે દિવસે જાગશે તે દી આપણે આપણા ગુજરાતના બાળકોને કંઈક સારું આપી શકીશું. તમે બધા વિચારો કે આપણે શું કામ જીવીએ છીએ? આપણે બધા એટલે જીવીએ છીએ કે આપણે આપણા બાળકો માટે કંઈક કરવા માંગીએ છીએ. બીજું તો શું છે આ જીવનમાં? હાલો, રોજ જાગીને ટિફિન લીધી, તગારું પાવડો લીધો, મજૂરી કરી, દાંતડા લીધા, કોઈ બીજી અને અલગ અલગ મજૂરીમાં ગયા, સાંજે ઘરે આવીને સૂઈ ગયા. એ આખો દિવસ જે કામ કર્યું, આખો મહિનો જે કામ કર્યું અને જે 15,000 મળ્યા, એ 15,000 રૂપિયા હાથમાં આવે ત્યારે વિચાર તો એવો જ આવે છે ને, છોકરા હાટું કંઈક બિસ્કિટ લઉં, કંઈક કપડાં લઉં, ઘરમાં કંઈક એની હાટું સારી વસ્તુ લઉં. એક પેઢી આખી મજૂરી કરે અને બીજી પેઢીને વારસામાં કાંઈ સારી વસ્તુ ન આપીએ કે ખાલી તગારું પાવડો જ આપવાનો હોય. બધાના મા બાપ શું આપે? મને મારા મા બાપે પેન આપી. મારી મા છે એ ખેતરમાં મજૂરી કરતી અને એને એવું હતું કે ભાઈ છોકરા ભણાવવા છે, આ કાયમની ઉપાધિ જાય, ક્યારેક નીંદવા, ક્યારેક પારવવા, ક્યારેક વીણવા જવાનું, ક્યારેક રાતે પાણી વાળવાનું, વીસી કુશી કવર છે. એટલે મારી માએ એમ વિચાર્યું કે ભાઈ આ ન દેવાય, વારસામાં છોકરાને પેન આપો, ફાઇલ આપો, કાગળ આપો, ચોપડા આપો. અને આપ્યા તો ક્યાં પહોંચ્યા ગોપાલભાઈ ઇટાલિયા? વિચારો તમે, પગ્યા કે ન પહોંચ્યા? પણ મારા ઘરમાંથી તે કોકે ભાજપની જેમ વાતુમાં આવીને કોકે 500 રૂપિયા લઈને કોક પોટલી પીને વોટ આપ્યા હોત તો ગોપાલભાઈ નીંદવા વૈયા ગયા હોત. ગોપાલભાઈ અહીં થોડા ઊભા હોય. મિત્રો, હું તો વિનંતી કરવા માટે આવ્યો છું, જેમ તમે છો એમ હું છું, નાના ઘરનો માણસ છું, એટલે મને દાજે છે બહુ. કદાચ મારી પાસે દેવા માટે અત્યારે કાંઈ છે નહીં, પણ દાજવાનું તો ભગવાને મને આપ્યું છે કે આપણને નાનો માણસ છે ને દાજે, આપણને દુઃખ લાગે કે આવડી મોટી સરકાર છે અને ગરીબ માણસના મકાનનું નળિયું ન બદલાય, કરોડો રૂપિયા ખાઈ જાય છે. આજે મારો જન્મદિવસ છે, મેં જન્મદિવસ નથી ઉજવ્યો ક્યાંય, સવારથી સાંજ સુધી કેક બેક કાંઈ નહીં. ભાઈ શેનો જન્મદિવસ? જન્મદિવસ તો મહાપુરુષોના હોય. આપણે તો પેલા માણા બનવી તોય ઘણું છે, હજુ માણા નથી બન્યા આપણે. આખા માણા જેવા લાગીએ એ વાત અલગ છે, પણ જેની અંદર સંવેદનશીલતા હોય, માનવતા હોય, અનુકંપા હોય, કોકના પ્રત્યે કરુણા હોય, દયાનો ભાવ હોય, એવો માણસ જે દિવસે આપણે બની શકીએ તોય તે આપણો જન્મ થયો એ લેખે લાગે. આજે મેં જન્મદિવસ નથી કાંઈ આજની તારીખમાં ઉજવો, પણ હવે આ ભાવેશભાઈની એ બધાએ મને અત્યારે કીધું કે ભાઈ અહીં કંઈક આયોજન ગોઠવું છે. હવે એની લાગણી છે એટલે મારે નાય નથી પાડવી, પણ મારી રીતે મેં કાંઈ નથી ગોઠવું. પણ હું તમને કહું કે મેં આજે બે દવાખાનાની મુલાકાત લીધી, એક આ તમારા ડુંગરપુરના પીએચસી સેન્ટરની અને એક વિસાવદરના સીએચસી, જે અત્યારે SHD sub district hospital SDH થઈ ગયું છે. હું બે દવાખાનામાં મેં મુલાકાત લીધી કે ભાઈ તમે નેતા બનાવ્યો છે, એ નેતા જઈને જોવે તો ખરો કે ને શું છે, દવાખાનું માણસને મારી નાખે એમ છે, જીવાડે એમ છે? કાંઈક એવું ન થાય કે દવાખાને જઈને માણસ એને આમ જીવતો રહી જાય પણ ખિસ્સા કપાઈ જાય. દોસ્તો, મારે તમને કહેતા આજે મને બહુ શરમ આવે છે કે દવાખાનામાં મને જાણવા મળ્યું કે સરકાર પોતે આપણને લૂંટવા બેઠી છે.
અત્યાર સુધી પેલા આયુષ્યમાન ભારત કાર્ડ આપ્યા છે બધાને. હમણાં સુધી એવી વ્યવસ્થા હતી કે કોઈક મોટું દવાખાનું આવે, બહુ મોટું ઓપરેશન આવે, કાર્ડ આપો, 2-5 લાખ રૂપિયાનો ખર્ચો હોય તો માણાને ઉપાધિ નહોતી. હવે એ આ લોકોએ શું કર્યું ચાલુ, મેં અત્યારે ડુંગરપુરમાં વાત થઈ, વિસાવદરમાં વાત થઈ, આખા ગુજરાતમાં એણે નવું ચાલુ કર્યું ભાજપ વાળાએ કે તમને ઝાડા ઉલટીનો રોગ થાય, તાવ તરિયો નાનો મોટો આવી જાય, કોકને કંઈક શરદી ઉધરસ થઈ જાય, કોકને કંઈક કૂતરું કવડી જાય, કોકને કંઈક ઢોર શીંગડું મારે પડાઈ દે, પાડી દે, બે ટાંકા આવે, આ બધી સારવાર હવે તમે સરકારી દવાખાનામાં કરાવશો તો કાર્ડમાં જ પૈસા કપાઈ જાય. એનો અર્થ શું? એનો અર્થ એમ.